મિત્રો, આજે દિયોદર તાલુકાના મોજરૂ નવા ગામે આપણે આવ્યા છીએ અને મોજરૂ નવા ગામના ખેડૂત છે રમેશભાઈ ચૌધરી, રમેશભાઈ જોશી.
જોશી.
રમેશભાઈ જોશીએ આપણે રમેશભાઈ જોશીનો હમણાં જીરાનો વિડીયો જ બનાવ્યો છે અને બહુ સારું રિઝલ્ટ જીરામાં એને મળ્યું છે. બીજું, રમેશભાઈ તમાકુ વાવી છે. હવે રમેશભાઈ, આ તમાકુ તમે વાવી છે ગ્રીન ઇન્ડિયા, તો ગયે આ ગ્રીન ઇન્ડિયા બાબતની તમને માહિતી કેવી રીતે પડી હતી?
ગ્રીન ઇન્ડિયાની માહિતી મને એક મેં મારે ગ્રુપ હતું, એટલે વિડીયો જોતો જોતો એક ચગવાડાના અમારે ભાઈ મોટા ભાઈ પટેલ કરીને ચૌધરી, મોટા ભાઈ ચૌધરી કરીને એમને ખાતર વાપરેલું હતું.
હાજી. બરાબર.
એટલે મેં એમનો કોન્ટેક્ટ કર્યો કે તમે આ ખાતર લાવ્યું ક્યાંથી?
હા.
બરોબર, તેમનો મગફળી મને સારી લાગી, એનો મેં વિડીયો જોયો એટલે એમણે મને ઈશ્વરભાઈ દિયોદર નંબર આપ્યો, કુળદેવી સેલ્સ એજન્સીનો.
બરાબર.
બરોબર, એટલે મેં ઈશ્વરભાઈનો સંપર્ક કર્યો અને મેં દિયોદરથી આર્યું ખાતર લાવ્યું. બરોબર.
બરાબર. તો તમને ટૂંકમાં બીજા તમે જે અગાઉ તમાકુના પાક વાવ્યા હશે, બીજા અન્ય પાકો વાવ્યા હશે, એની કમ્પેરિઝનમાં ગ્રીન ઇન્ડિયા ખાતરમાં તમને શું લાગ્યું?
મને પહેલો તો એક જ મારે એ ફાયદો થયો છે કે જે અમે તમાકુ લગાવીએ ને એમાં 100% લાગી ગઈ છે. આજુબાજુના ખેતરમાં 80%, 90%, 70% એવી લાગી છે કે 100 છોડે 30 છોડ ફેલ ગયા. બરોબર, મારે કોઈ છોડ ફેલ નહીં ગયો.
તમારે આમાં નથી ગયો.
વાહ, ખૂબ સરસ.
100% એમ કે સક્સેસ જઈ એમ સક્સેસ, કોઈ પેલા નાખવા નહીં પડે, ડૂલ નહીં નાખવા પડે એમ અમારી
તમારે ટૂંકમાં એટલે બધી સક્સેસ ગઈ, એકેય ફેલ ગયો નથી બિયારણ.
બહુ બહુ બહુ
રોપ રોપ
ભાષામાં.
સારી વાત કહેવાય ને, 30% તમારે બિયારણનો બચાવ થયો ને સીધો.
હા, તે 20-30% ના કે બીજા આજુબાજુવાળા એ ભાઈ ભાઈ લાવી હતી, બરોબર, તો એમને પણ લગભગ 20-30% ફેલ ગયો છે રોપ એમ.
હા
મારે રોપ રહ્યો ને 100% ચોંટી ગયો.
તો તમારે ફેલ નથી ગયો, 100% બધું લાગ્યું, કોઈ રોપ નવો છોપવાની જરૂર નથી પડી તમને.
પછી ઉછરતા જ તમાકુ ઉછરતા જ એની ગ્રીનરી જોરદાર છે, બરોબર. એનો ગ્રોથ પણ સારો છે.
હા હા
રોપ થોડો નાનો હતો લગાવ્યો ત્યારે, પણ એનો એમ કે ગ્રોથ સારો દેખાય રહ્યો છે.
હા, સારું.
એ મને મોટો ફાયદો થયો એમ.
પછી બીજું પ્રભાતભાઈ તમારે કેવું?
પછી જમીન પણ આનાથી પોચી રહે એવું મને દેખાય રહ્યું છે એમ.
બરાબર. હા, એ તો તમારી જમીન છે એટલે તમને.
પછી જે હવે ખેડૂત મિત્રો, હવે એનું કહેવાનું કે જમીન પહોંચી રહીએ, પણ આપણે તમને એ પણ દેખાડી દઈએ કે જે આ ખાતર વાપરેલું છે તેમાં જમીનમાંથી ઉપસી ગયેલું છે કે જે અળસિયાનું પ્રમાણ થઈ ગયેલું છે અત્યારે હાલમાં, તો એ જમીનમાંથી ઉપસી ગઈ એટલે જે ઉપરની જમીન હોય એને ઉપસાવી અને કરી નાખી એવી પોઝિશન હું પણ તમને દેખાડી શકું છું. લાવો મારી પાસે. આમ આમ જાઓ. ખેડૂત મિત્રો, આ છે તમાકાનો પાક છે અને તમે જોઈ શકો છો કે જે અત્યારે આ ભાગ વધવા મહિનો છે, બધી ઉપસી ગઈ છે જમીન અને જે આ રીતે કાણા પણ થઈ ગયા છે, આ જોઈ શકો છો. હવે આ પાણી નથી એટલે અટાણે તમને આવું લાગે છે, પણ પાણીના વધારે પ્રમાણમાં થાય તો આ જમીન તમારી સામે જ છે, ઉપસી ગઈ છે. એટલે એનું કહેવાનો મતલબ એ થાય છે કે અળસિયાનું પ્રમાણ ભરપૂર પ્રમાણમાં આમાં થઈ ગયેલું છે અને અળસિયાનું ડેવલપમેન્ટ સારું થઈ ગયેલું, જમીન પણ પહોંચી રાખે છે. અને આ તમાકુ સાહેબ વાવ્યું એને કેટલો ટાઈમ થયો?
તમાકુ વાય લગભગ 10 દિવસ.
10 દિવસ થયા ને?
10-12 દિવસ.
હવે ખેડૂત મિત્રો, 10-12 દિવસ થયા છે આ તમાકુ વાવેલા, પણ તમે એને જોઈ શકો છો એની ગ્રીનરી કેટલી છે અને વિકાસમાં ને એને જે પાંદડાનો જે છે ગ્રો એ પણ તમે જોઈ શકો છો. હવે આજ જે તમાકાનો પાંદડા છે એ પાંદડામાં બીજે તમે જે નવો તમારા બાજુના ફાર્મે વાવેલું છે બીજા ખેડૂતે, હા,
10 દિવસ તમાકુ થઈ જાય, આવડા પોદરા નથી.
એને આવડા પાંદડા નથી થયા તમારે જે છે આ પ્રમાણે.
10 દિવસ નેટ જમીનમાં જ લાગી હતી, મારે લગભગ 2-3 દિવસમાં લાગી ગઈ તમાકુ.
સમજાઈ ગયું. તમારે 2-3 દિવસમાં તમાકુ લાગી ગઈ છે અને એને 10 દિવસ લેટ થયો છે, એવું થયું ને?
જમીને લાગી ગઈ. એવું છે.
ખેડૂત મિત્રો, મારી એવી અપીલ છે કે બધા ખેડૂત મિત્રો આ ખાતર વાપરો અને તમને એવું અનચૂક લાગતું હોય તો એક ઠેલીનો ખાલી તમે ડેમો પૂરતો એક ઠેલીનો ઉપયોગ કરો તમે ખાલી.